વાપી ખાતે HI ICE આઇસ્ક્રીમ પાર્લરનો શુભારંભ કરવામાં આવ્યો. વાપી નેશનલ હાઈવે 48ના બાજુમાં શાંતિ કોમ્પ્લેક્સ, દુકાન નંબર 6 અને 7માં હાઈ ઇસ આઈસ્ક્રીમ પાર્લરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આઈસ્ક્રીમ પાર્લરના માલિક મિત દેસાઈ, અનમોલ શાહ, જૈનિમ શાહ, ધાર્મિક શાહ વાપીવાસીઓ માટે એક નવી પ્રકારની વેરાયટી લાવ્યા છે, જે નેચરલ પ્રકારની છે. શીતલ પટેલ, News Hour, Vapi.
બેબીના માથા પર મૂકી આપો. બેબી થોડીક કહેવાય ને. ચાલો હવે. વ્યવસાય કાર્યે આરંભ પૂર્વક પ્રવેશામી. આ હું બોલ્યા સંસ્કૃતમાં કે તમારી છે, બરાબર ને? ઉભેલા કા છે? દુકાનની બહાર ઉભેલા. એટલે તમારે તમારી દુકાનમાં આવવું હોય તો અમારી પરમિશન લેવી પડે. એટલે અમે કહીએ પરમિશન સિદ્ધિરસ્તુ. જમણો પગ મૂકીને અંદર આવી આવો. બોલો શ્રી અંબે માત કી જય. નીચે પાંચ ચાલના કરો. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવા ધર્મદ્રંતન્ન આસુવ. લક્ષ્મી માયેતિ શબ્દિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ફૂલ ચડાવી દેવાનું ત્યાં. ગંધમ પુષ્પમ સમર્પયામિ.
આ અહીંયા નીચેનું. ચાલો, પકડાઈ ગયું. ચાલો, કહેજો.
લો શ્રી અંબે.
અંશી, અંશી, શ્રેયા, અંશીને બોલને મને ફોન લાવો. અંશી, અંશી. જય કાકા. ચેતન, આ કઈ રીત છે કે તમારી?
ધાર્મિક રીતેનભાઈ શાહ. ખાલી વાપી નહીં, પૂરા વલસાડ ડિસ્ટ્રિક્ટ માટે આ નવો કન્સેપ્ટ છે. આ કન્સેપ્ટના અંદર અમે બે વસ્તુ પર મેજર ફોકસ છે. એક તો અમારું ડેઝર્ટ છે, જે એકદમ પ્રીમિયમ ડેઝર્ટ આવે છે, અને બીજું જિલેટો. જિલેટો એટલે એક આઈસ્ક્રીમનું એક ફોર્મ છે, જેને જિલેટો કહે. જિલેટો સાથે અંદર બહુ બધા ટાઈપ્સ આવે, સોર્બે છે, પછી આઈસ્ક્રીમ, પ્યોર આઈસ્ક્રીમ છે, એટલે બહુ બધા ટાઈપના અમે કિયોસ્ક ફિલ કરવાની ટ્રાય કરી છે. એક જ સાથે મલ્ટિપલ વસ્તુ, એટલે પ્રી પ્લેટેડ ડેઝર્ટ કોઈ જગ્યાએ મળતું નથી. અમે એ પ્રી પ્લેટેડ ડેઝર્ટ અહીંયા સર્વ કરવાનું પ્લાન કરીએ છીએ, એટલે એ રીતે અમે સર્વિસ કરવાના છે. હવે આપણું જે આઈસ્ક્રીમ છે એ ફ્રેશલી અહીંયા લોકોના સામે બને છે, એટલે અમારા જે કિયોસ્કમાં જે આઈસ્ક્રીમ બને છે એ અમારા પછાડી પ્રોડક્શન હાઉસમાં બને છે, જે લોકો જોઈ શકે છે. હવે ફરક આઈસ્ક્રીમમાં અને જિલેટોમાં એ છે કે આઈસ્ક્રીમમાં એર આવે, એર કન્ટેન્ટ વધારે આવે, એટલે હવાથી એનું ફ્લફીનેસ આવે, ત્યારે આમાં એવું નથી આવતું. બીજું, આમાં પ્રિઝર્વેટિવ નથી આવતા, આઈસ્ક્રીમમાં પ્રિઝર્વેટિવ આવે છે. આપણું જે છે નોન પ્રિઝર્વેટિવ પ્રોડક્ટ છે, નો આર્ટિફિશિયલ કલર. આપણે કોઈ પણ આર્ટિફિશિયલ કલર આમાં વાપરતા નથી ને કોઈ પણ યુઝ કરતા નથી. આપણામાં એડ ઓનમાં એવી રીતે છે કે બે ત્રણ ફ્લેવર એવા છે કે જે ઇન્ડિયનાઇઝ, એટલે ઇન્ડિયન ટેસ્ટ પેલેટને મેચ કરવા માટે રાખ્યા છે, જેમ કે પાણીપુરી, એ કશે તમે ચાખ્યો નહીં હશે, એટલે એવો અમારી પાસે એક ઇન્ડિયનાઇઝ પેલેટને ટેસ્ટ મેચ કરવા માટે અમે આ ફ્લેવર રાખ્યું છે.
ઓપનિંગ કરવામાં આવ્યું છે, ખાસ કરીને વાપીની જનતાને કયા પ્રકારનો સ્વાદ અને જે આઈસ્ક્રીમ છે મળવા મળશે અને શું વિશેષતા છે?
આપણે આજે જે હાઈ આઈસનું ઓપનિંગ કર્યું છે, એમાં જિલેટો આઈસ્ક્રીમનું આપણે ઓપનિંગ કર્યું છે અને gelato which is 100% milk based. એમાં કોઈ બી એર નથી આવતી, એમાં કોઈ બી પ્રિઝર્વેટિવ્સ નથી આવતા, એડેડ કલર્સ નથી આવતા અને આપણું બધું જે કંઈ છે લાઈવ પ્રોડક્શન છે. જે કોઈ કસ્ટમર આવે, એ અંદરનું વસ્તુ જ્યાં ચર્ન થાય છે એ જોઈને પછી એ લોકોને કિયોસ્કમાં સર્વ થાય છે. એમની સામે આ બધી વસ્તુ પ્રોસેસ થાય છે એટલે કોઈ બી જે આવે એ 100% નેચરલ પ્રોડક્ટ ખાઈ શકે એવા ઓપ્શન્સ આપણે ક્રિએટ કર્યા છે. અને આપણી પાસે ઘણા બધા ફ્લેવર્સ છે, જેમાં ઇન્ડિયન ફ્લેવર્સ બી છે, ચાય છે, પાણીપુરી છે, એવા અનેક અલગ અલગ પ્રકારના આપણી પાસે 30 ફ્લેવરમાં જેલેટો આઈસ્ક્રીમ અવેલેબલ છે.
ખાસ કરીને શું પ્રાઇસ રહેશે અહીંયા આગળ અને વાપીની જનતાને શું મેસેજ છે તમારા તરફથી?
Gelato ice cream, which is Italian based, અને એનું એકચ્યુઅલમાં બીજી બધી ફ્રેન્ચાઇઝીમાં કોસ્ટિંગ બહુ હાઈ છે, જેના અકોર્ડિંગલી આપણે અત્યારે અહીંયા વાપીમાં 100થી લઈને 200 સુધીની રેન્જમાં આઈસ્ક્રીમ્સનું ચાલુ કર્યું છે. અને એના સાથે આપણી પાસે શેક્સના ઓપ્શન છે અને પ્રીમિયમ ડેઝર્ટ્સ બી આપણી પાસે ઓપ્શન છે, જે અહીંયા લાઈવ પ્રોડક્શન થશે.